નમસ્કાર, હું ડૉક્ટર ધારા દોશી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. 17 મે વર્લ્ડ હાઇપરટેન્શન ડે, લોકોને હાઇપરટેન્શન વિશે જાગૃતિ લાવવાનો આ દિવસ. તો મનોવિજ્ઞાન ભવન જે સતત અલગ અલગ સર્વે અને સામાજિક કાર્યો દ્વારા લોકોને મદદ કરતું રહે છે, તો એ જ વિશે આજે પણ એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો કે જે મારા દ્વારા અને સાથે સાથે અમારા મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ડૉક્ટર યોગેશ જોગસન દ્વારા કરવામાં આવ્યો હતો. કયા કારણો હાઇપરટેન્શન માટે જવાબદાર છે એ અંગેનો આ સર્વે હતો અને જેમાં જોવા મળ્યું હતું કે માત્ર ને માત્ર શારીરિક નહીં પણ શારીરિક કરતાં માનસિક, સામાજિક અને વ્યક્તિગત કારણો હાઇપરટેન્શન માટે ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. માનવી એ સામાજિક પ્રાણી છે અને સામાજિક પ્રાણી હોવાના કારણે સમાજની દરેક બાબતની અસર એ લોકોને થતી જોવા મળે છે. તો આ સર્વેમાં અમને જોવા મળ્યું હતું કે ઘરની અંદર થતા એકબીજાની સાથે લપ થાય, એકબીજાની સાથે કજિયા થાય, એકબીજાની સાથે ઝઘડાઓ થાય એ આ હાઇપરટેન્શન માટે જવાબદાર છે. આ ઉપરાંત યુવાનોની વધુ પડતી અપેક્ષાઓ, વધુ પડતી મહત્વાકાંક્ષાઓ પણ હાઇપરટેન્શન માટે ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. હાઇપરટેન્શન એ ભલે શારીરિક બીમારી છે પણ માનસિક તણાવ પણ હાઇપરટેન્શનમાં વધારો કરે છે. તો ખાસ આ દિવસે લોકોને સૂચન કરવાનું, લોકોને એ સલાહ આપવાની કે તમે માનસિક રીતે સ્વસ્થ રહો અને શારીરિક રીતે મજબૂત રહો, ખોટા તણાવનો ભોગ ન બનો, અલગ અલગ પ્રકારના વ્યસનો છે એનાથી દૂર રહો અને ખુશ રહો, કારણ કે સમાજથી માનવી બને છે ને માનવીથી સમાજ બને છે. એકબીજાને સાથ અને સહકાર આપવાથી આપણા બીમારીથી પણ દૂર થઈ શકીએ છીએ. અમુક ઉંમર પછી સતત રૂટીન ચેકઅપ કરાવતા રહેવું જોઈએ, કારણ કે હાઇપરટેન્શનની અસર એ ઘણી બધી અલગ અલગ રીતે થતી જોવા મળે છે. તો આજે વર્લ્ડ હાઇપરટેન્શન ડે નિમિત્તે લોકોને એ જ સલાહ કે ખુશ રહો અને મસ્ત રહો. ધન્યવાદ.
નમસ્કાર, હું પ્રોફેસર યોગેશ જોગસણ, અધ્યક્ષ, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટ. આજે 17 મે એટલે કે વિશ્વ હાઇપરટેન્શન દિવસ. હાઇપરટેન્શન દિવસ શા માટે ઉજવવામાં આવે છે? તો પહેલાં તો ઋતુઓની ચોક્કસ પ્રકારની અસરો એ આપણા માણસના મન અને શરીર પર થતી હોય છે. ખાસ કરીને એશિયા કન્ટ્રીની અંદર જે ઉનાળાની ઋતુની જે અસર જે છે એ ખાસ કરીને વધારે પડતી હોય છે. અને એમાંય ખાસ કરીને મેં જે આ સર્વે કર્યો છે, સર્વેની અંદર ખાસ એ તારણ જોવા મળ્યું છે કે પારિવારિક બાબતો જે છે એ વ્યક્તિની અંદર અથવા તો પારિવારિક એડજસ્ટમેન્ટ જેને આપણે કહીએ છીએ એ વ્યક્તિની અંદર એ વધારે પડતું હાઇપરટેન્શન એ ઊભું કરતું હોય છે. સાથે વ્યક્તિગત વ્યક્તિની મનોવ્યથા અને એની મહત્વાકાંક્ષા, આ બંને બાબતો પણ અસર કરતી હોય છે. તો આપના માધ્યમથી હું દર્શકોને કહેવા માંગીશ કે ખાસ કરીને હાઇપરટેન્શન વધે નહીં માટે એને વ્યક્તિગત પોતાના સ્વભાવમાં અને પોતાની અનુકૂલનતામાં એને ફેરફાર લાવવો પડશે. ખાસ કરીને પોતાનો અહમ કે ઈગો દરેક બાબતમાં ન લાવતા અને પોતે કે એ જ રીતે બીજા લોકો ન કરે તો એની સાથે એડજસ્ટમેન્ટ તૂટી જાય, આ પ્રકારનું જે પોતાનો સ્વભાવ હોય છે, સ્વભાવમાં જો વ્યક્તિ સુધાર લાવે અને ખાસ વ્યક્તિ એવું ઈચ્છે નહીં કે હું કહું એમ જ દુનિયા કરે, તો એના મનોવ્યથા જે છે એ મનોવ્યથા વધે નહીં અને એને હાઇપરટેન્શન આવે નહીં. એટલે શારીરિક સાથે માનસિક બાબતોની પણ તકેદારી રાખવી જોઈએ છે. હાઇપરટેન્શનની સીધી બે અસર જે ભયંકર અસર થાય છે એ છે કે એક છે એ વ્યક્તિની અંદર બ્રેન સ્ટ્રોક આવે છે અને બીજું જે છે એ વ્યક્તિની અંદર હાર્ટ એટેક લાવવાનું પ્રમાણ એ વધારી દે છે. તો આ બંને પ્રકારના શારીરિક રોગથી બચવા માટે આપણે આપણા સ્વભાવમાં, આપણે આપણી મનોવ્યથામાં, આપણે આપણી માનસિકતાની અંદર એ પરિવર્તન લાવીએ અને જેથી કરીને હાઇપરટેન્શનમાંથી આપણે મુક્ત થઈ શકીએ. નમસ્કાર.